પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે અલગ અલગ મીઠાની ફેક્ટરીઓ આવેલી છે. તેની અંદર બનાસકાંઠાના બોરુ ગામમાંથી આખો દિવસ અને રાત્રે ઓવરલોડ ભરીને મીઠાના ડમ્પરો ચાલતા હોય છે. તેના કારણે રોડ પર મીઠાવાળું પાણી ઢાળવાના કારણે ચિકાસ જામી જતી હોય છે. તેના કારણે વારંવાર એક્સિડન્ટની ઘટનાઓ બને છે. કેટલાક લોકો તો મોતને ભેટી ચૂક્યા છે. આ એક્સિડન્ટના કારણે સાંતલપુર પોલીસ અને આરટીઓની મીઠી નજર હેઠળ ઓવરલોડ મીઠાના ડમ્પરો બોરુ ગામમાંથી સીધાડાથી સાતલપુર સુધી પહોંચતા હોય છે. રસ્તામાં રોડ પરથી પાણીવાળું મીઠું રડવાના કારણે રોડ પર ચિકાસ જણાતી હોવાથી તેને લઈને વારંવાર એક્સિડન્ટની ઘટનાઓ બની રહી છે. સાંતલપુર પોલીસ અને આરટીઓ આવા ઓવરલોડ ભરીને જતા સામે કાર્યવાહી કરશે કે મીઠા આશીર્વાદ આપશે તે જોવાનું રહ્યું.
એ બોરોથી સાંતલપુર મીઠું આવે છે, ફૂલ ઓવરલોડ ગાડીમાં આવે છે મીઠું. પાછળ કોઈ મેન્યુ બીજું મારતા નથી, મીઠું ઢળે છે. એના કારણથી રોડ બહુ ચીકાશવાળો થાય છે. એના કારણથી આજે મેં બ્રેક મારી એટલે આખી ગાડી મારી ફરીથી પલટી મારી ગઈ. આજે મારે જીવના જોખમમાંથી હું નીકળ્યો છું. આજે સાંતલપુર તાલુકામાં 3 ગાડીઓ પલટી મારી ગઈ, એક બાઇક પલટી મારી ગયું, એના કારણથી એક ગાડી પલટી મારી ગઈ છે. તો આજે કોઈ કહેતા કોઈ કાર્યવાહી કરતું નથી, નથી પોલીસ સ્ટેશનથી કોઈ કહેતું કે નથી આરટીઓવાળા ઓવરલોડ ગાડી ભરીને આવે તો કાંઈ કશું કહેતા નથી.